રાજકોટ પોલીસ પર ફરી એકવાર માછલા ધોવાયા છે કારણ કે રાજકોટ પોલીસ પર આરોપ લાગ્યા છે કે નબીરાઓએ અકસ્માત સર્જીને ડ્રાઈવર બદલ્યો અને રાજકોટ પોલીસ દ્વારા આ અકસ્માત કેસમાં નબીરાઓને બચાવવામાં આવ્યા આ આરોપ લગાવ્યો છે ફરિયાદીએ અને રાજકોટના અકસ્માતનો મામલો હવે ગાંધીનગર સુધી પહોંચતા પોલીસ અધિકારીએ આ અંગે સ્પષ્ટતા કરવી પડી છે શું છે સમગ્ર હકીકત વિગતે વાત કરીએ આ વિડિયોમાં વૈષ્ણવજન તો

ફરિયાદીએ આરોપ લગાવે છે અને તેમણે જે વ્યક્તિના સામે ફરિયાદ આપી હતી તેમનો ઉલ્લેખ જ ન થયો હોવાનો પણ આરોપ થાય છે. ફરિયાદીએ આ મામલે ગૃહ રાજ્ય મંત્રીને પત્ર લખે છે અને પોલીસ સામે આક્ષેપ કરીને યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરે છે. ત્યારે આ અંગે રાજકોટ ડીસીપી ઝોન 2 ના જગદીશ બાગરવાએ પણ સુસ્પષ્ટતા કરી છે તે સાંભળો. આપો મામલો સુને ખરીથી માં ફરિયાદ આપવા રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં એકવીસ માર્ચના દિવસે એક ફરિયાદ દાખલ કરવામાં આવેલ હતી જેમાં ફરિયાદી ક્રિશભાઈ અમિતભાઈ મેર દ્વારા એક લેખિત પોતાની હસ્તાક્ષરિત એફઆઈઆર રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવી હતી જેમાં હકીકત એવી હતી કે એક એમના રિલેટિવ બાઇક લઈને પોતાની એક્સેસ લઈને જતા હતા અને એક વ્હાઇટ નેક્સોન કાર દ્વારા એમને અકસ્માત નડ્યો હતો અને આમાં એમને ગંભીર ઇજાઓ પહોંચી હતી તો રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા બીએનએસ ની કલમ બસો એક્યાસી એકસો પચીસ એ એકસો પચીસ બી અને એમવી ની કલમ એકસો સિત્તર અને એકસો ચોરાસી હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ હતો એમાં ફરિયાદી દ્વારા અમને જણાવવામાં આવ્યું હતું કે જે નેક્સોન કાર હતી આ પ્રવીણભાઈ બચુબા જાડેજા નામના વ્યક્તિ ચલાવતા હતા અને પ્રવીણભાઈ બચુબા જાડેજા નામના જે ડ્રાઈવર હતા એમના દ્વારા પણ એક્સેપ્ટ કરવામાં આવ્યો હતો પોલીસ સ્ટેશન આવીને કે હા આ કાર હું ચલાવતો હતો અને તપાસ હજુ પોલીસ સ્ટેશન સ્તરે ચાલુ છે હજુ આ મામલામાં કોઈ પણ વ્યક્તિની ધરપકડ થઈ નથી અને કોઈ પણ વ્યક્તિને કોઈ પણ પ્રકારનો નોટિસ આપવામાં આવ્યો નથી અને ફરિયાદીને જે લાગતું હોય કે આ જે ફરિયાદ એમને દ્વારા આપવામાં આવી છે આ ફરિયાદ ખોટી છે અને આમાં કોઈ નવા તથ્ય છે તો પોલીસ સ્ટેશન આવીને જાણ કરે આ રીતે આગળની કાર્યવાહી કરવામાં આવશે

પાછળથી આવ્યા હતા અને એમના દ્વારા તાત્કાલિક ફરિયાદ આપવામાં આવી હતી ત્યારે એમને એમના સહી દ્વારા જ એક ફરિયાદ આપી હતી જેમાં એમના દ્વારા જણાવવામાં આવ્યું હતું પોલીસને કે એમના ડ્રાઈવર ગાડીના ડ્રાઈવર પ્રવીણસિંહ જાડેજા છે અગર ક્રિશભાઈને અત્યારે લાગતું હોય કે તપાસમાં એમના પાસે નવા તથ્ય છે નવા ફેક્ટ છે

પોલીસે આ ફૂટેજના આધારે જ તપાસ ચાલુ કરી છે અને ફરિયાદમાં જે ડ્રાઈવર જણાવ્યા છે એમની રોલ ના નહીં હશે બીજા ડ્રાઈવરનો રોલ હશે તો એમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે હજુ પોલીસ પાસે એવા કોઈ સીસીટીવી ફૂટેજ અવેલેબલ નથી જેમાં ડ્રાઈવર ચેન્જ હોતું દેખાય છે જ્યારે જ્યારે આ નેક્સોન કાર છે આ ન્યારી ડેમ તરફ જાય છે ત્યારે એમાં વ્હાઇટ ટી શર્ટમાં એક માણસ ગાડી ચલાવતો દેખાય છે અને જ્યારે પરત આવે છે ગાડી ત્યારે એમનો અકસ્માત થાય છે તો જ્યારે ગાડી જતી હતી ન્યારી ડેમ તરફ ત્યારે એમનો ડ્રાઇવિંગ

નહીં આ ખોટી ખોટા આક્ષેપો છે અને આ બાબતે પોલીસ દ્વારા હજુ સુધી આ કન્ફ્યુઝન હતો એટલા માટે જ કોઈને નોટિસ આપવામાં આવી નથી અને કોઈને માણસને અટક કરવામાં આવ્યું નથી અને ફરિયાદી પાસે જે પણ ફૂટેજ હોય અથવા જે પણ કોઈ નવા તથ્ય હોય આના આધારે પોલીસને ઇન્ફોર્મ કરે અને આના આધારે કાર્યવાહી કરવામાં આવશે હજુ સુધી કોઈનું નિવેદન લેવામાં આવ્યું નથી કાર રાજેશમના વ્યક્તિની માલિકી તપાસ ઉપર જે તપાસ કરતા અમલદાર છે એમના ઉપર આક્ષેપો થયા એટલે તપાસ કરતા અમલદાર ચેન્જ કરી દેવામાં આવ્યા છે અને પીએસઆઈ કક્ષાના બીજા અધિકારી નિયુક્ત કરી દેવામાં આવ્યા છે હજુ સુધી કોઈનું નિવેદન લીધું નથી

જે રીતે મેં જણાવ્યું રાજેશકુમાર મહેતાના પુત્ર છે અને એ કયા ગ્રુપ સંકળાયેલા છે આ બાબતે મને કોઈ ખ્યાલ નહીં નહીં આ મેટરમાં પીએસઆઈ નો કોઈ રોલ નથી જ્યારે પણ કોઈ ફરિયાદ આપવામાં આવે ફરિયાદી પોતાની સહી થી પોતાના જણાવ્યા મુજબ ફરિયાદ આપે છે અને પોલીસ દ્વારા પોલીસને આ મામલામાં કોઈ પ્રાથમિક માહિતી હતી નહીં કે કોણ કોણ ડ્રાઈવર છે કોણ નથી તો જે રીતે ફરિયાદીએ જણાવ્યો આ રીતે ફરિયાદ દાખલ કરવામાં આવી અત્યારે ફરિયાદીને લાગતો હોય કે એમના પાસે કોઈ નવા ફેક્ટ છે જે ઇન્વેસ્ટિગેશનમાં હેલ્પ કરી શકે છે તો પોલીસને આવીને જણાવે અમારા પાસે કોઈ રજૂ નથી કર્યા ઓફિશિયલી ચૌહાણ સાહેબ ને પર્સનલી આપ્યા હોય તો તપાસ ની અધિકારી ચેન્જ કરી દેવામાં આવ્યા છે જ્યારે પણ જ્યારે પણ કોઈ પોલીસ અધિકારી આમાં એમને આયુને લાગતો હોય સોરી ફરિયાદીને લાગતું હોય કે તપાસની અધિકારી સારી રીતે કામ નથી કરાવી રહ્યા ત્યારે એમના એસીપી ઓફિશિયલી ને એમના દ્વારા કોઈ પણ પ્રકારની રજૂઆત કરવામાં આવી નથી ગઈકાલે એક અરજી થઈ છે આના આધારે તપાસ આગળ વધશે ની અધિકારી ચેન્જ કરી દેવામાં આવ્યા છે જ્યારે પણ પણ કોઈ પોલીસ અધિકારી આમાં એમને આયુને લાગતો હોય સોરી ફરિયાદીને લાગતો હોય કે તપાસની અધિકારી સારી રીતે કામ નથી કરાવી રહ્યા ત્યારે એમના એસીપીશ્રીને એમના ડીસીપીશ્રીને સીપીશ્રીને રજૂઆત કરી શકે છે અમારા પાસે ઓફિશિયલી એમને એમના દ્વારા કોઈ પણ પ્રકારની રજૂઆત કરવામાં આવી નથી ગઈકાલે એક અરજી રિસિવ થઈ છે આના આધારે તપાસ આગળ વધશે

ક્રિશભાઈ અમિતભાઈ મેર દ્વારા પોતે પોતાની ફરિયાદમાં સહી કરેલી ફરિયાદમાં પ્રવીણ સિંહ બચુબા જાડેજા નામના વ્યક્તિ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલ હતી અને અત્યારે એમના પાસે કોઈ નવા ફેક્ટ છે તો પોલીસ સાથે શેર કરે અને પોલીસ આ રીતે કાર્યવાહી કરશે પોલીસ નિષ્પક્ષ રીતે કાર્યવાહી કરી રહી છે અને નિષ્પક્ષ રીતે કાર્યવાહી કરશે હજુ સુધી અટક પોલીસ દ્વારા નહીં કરવામાં આવે એનું એક મેજર રીઝન છે કે અત્યારે જે ભોગ બનનાર છે જેના સાથે અકસ્માત થયો છે આ હજુ સુધી હોસ્પિટલાઇઝ છે તો એની હોસ્પિટલની કન્ડિશન શું છે એના આધારે કોઈ નવી કલમ ઉમેરો થવાની શક્યતા હોય અથવા નવા ફેક્ટ આવવાની શક્યતા હોય એના કારણે હજુ સુધી અમે અટક નથી કર્યા અને પછી છેલ્લા બે દિવસમાં ફરિયાદી દ્વારા જણાવવામાં આવ્યું છે કે કે આ ડ્રાઈવર ડ્રાઈવર ખરેખર મારી ફરિયાદ હતી હતી જે આપી અને બીજો હતો તો આના આધારે અમે કર્યો છે હજુ સુધી જલ્દબાજીમાં કોઈને માણસને ને અટક નથી કરવું મારા સામે હજુ કોઈ એવા સીસીટીવી નહીં બે દિવસમાં અમે તમામ જે આજુબાજુના એરિયાના ડીવીઆર છે ડીવીઆરમાંથી ઓફિશિયલી ત્રેસઠ બીએસએ ત્રેસઠના સર્ટિફિકેટ સાથે તમામ ફૂટેજ મેળવ્યા છે અને ફૂટેજના આધારે અત્યારે તપાસ ચાલુ છે અને અત્યારે આયુ ચેન્જ કરી દેવામાં આવે છે રાજકોટમાં गत તારીખ 21 માર્ચના રોજ રાજકોટ near ડેમ પારસે એક પુરપા જર્પે જતી કારના চালકે સામેથી આવતા એક્ટિવા ચાલક યુવાનને હરફેટ મા લઈને નાસી ગયા હતા જોકે કારમાં પંચર થતા થોડે આગળ જઈને ઊભા રહ્યા હતા અને બેસતો અને અન્ય એક મોટી ઉંમરનો વ્યક્તિ ડ્રાઇવિંગ કરતો હોવાનું બતાવવામાં આવે છે અને નબીરાને બચાવવાના પ્રયાસ થતા હોવાનું લેખિત ફરિયાદમાં રજૂઆત કરવામાં આવે છે અને આ મામલે ગૃહ મંત્રીને પત્ર પણ લખવામાં આવે છે આ નબીરાઓને છટકવા માટે બીજી ગાડીને બોલાવવા માટે ફોન પણ કરે છે પણ જે માણસોને તેમણે ઉડાવી દીધો તેને બચાવવા માટે એમ્બ્યુલન્સને પણ ફોન નથી કરતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલું આ યુવાનના ફોનમાં તેના સંબંધીનો ફોન આવતા કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા અકસ્માતની જાણ કરવામાં આવતા તેઓ તુરંત આવીને તેને હોસ્પિટલ લઈ ગયા હતા આ અકસ્માત અંગે તાલુકા પોલીસ અકસ્માત સર્જનાર કાર ચાલકને બચાવીને અન્ય ડ્રાઈવરને બતાવીને નબીરાને છાવરતા હોવાના આક્ષેપ સીસીટીવીના પુરાવા સાથે રજૂ કરવામાં આવ્યા પરંતુ પોલીસ કહે છે કે તેમની પાસે એવા કોઈ સીસીટીવી નથી જેમાં ડ્રાઈવર બદલતા હોય પણ આ સીસીટીવી બધા મીડિયા પાસે છે જેના અહેવાલો પણ પ્રસિદ્ધ થઈ રહ્યા છે જેના આધારે પત્રકારો ડીસીપીને સવાલ કરી રહ્યા છે તો પછી રાજકોટ પોલીસ પાસે આ સીસીટીવી નહીં હોય કે જોયા નહીં હોય તે વાત કેટલી ગળે ઉતરે તેમ છે